નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુને અમેરિકા આવવાનું આમંત્રણ આપ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પ ચાર ફેબ્રુઆરીના રોજ વ્હાઇટ હાઉસમાં નેતન્યાહુની યજમાની કરશે. વ્હાઇટ હાઉસ અને નેતન્યાહુએ મંગળવારે આ જાણકારી આપી હતી. ટ્રમ્પના બીજા કાર્યકાળમાં કોઈ વિદેશી રાજનેતાની આ પ્રથમ સત્તાવાર મુલાકાત હશે. ઇઝરાયેલના વડાપ્રધાન કાર્યાલય દ્વારા જાહેર કરાયેલા એક નિવેદનમાં નેતન્યાહુએ જણાવ્યું હતું કે તે ઇઝરાયેલ અને તેના પડોશીઓ વચ્ચે શાંતિ લાવવા અને દુશ્મનોનો સંયુક્ત રીતે સામનો કરવા ટ્રમ્પ સાથે વાતચીત કરવા આતુર છે. ગયા વર્ષની શરૂઆતમાં ટ્રમ્પ અને નેતન્યાહુ ચાર વર્ષ પછી મળ્યા હતા. અમેરિકામાં ટ્રમ્પ સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. અમેરિકામાં હવે લિંગ પરિવર્તન કરવું સરળ રહેશે નહીં. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે લિંગ પરિવર્તન કાયદા પર હસ્તાક્ષર કરી દીધા છે. ટ્રમ્પના આદેશ પ્રમાણે અમેરિકામાં ઓગણીસ વર્ષથી ઓછી ઉંમરના લોકો લિંગ પરિવર્તન નહીં કરાવી શકશે. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે તેના પર પ્રતિબંધ મૂકવા માટે એક કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા છે. તાજેતરમાં ટ્રમ્પે ટ્રાન્સજેન્ડરને લઈને પણ એક મોટો નિર્ણય લીધો છે. ટ્રમ્પે સોમવારે પેન્ટાગોનને એક સમીક્ષા કરવાનો નિર્દેશ આપ્યો હતો, જેનાથી ટ્રાન્સજેન્ડરને લશ્કરી સેવામાંથી પ્રતિબંધિત કરી શકાય છે. આ પહેલા ટ્રમ્પે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા હતા, જેમાં અમેરિકામાં સરકારી દસ્તાવેજોમાંથી ટ્રાન્સજેન્ડરનો ઓપ્શન જ હટાવી દીધો હતો. રશિયાએ ઓગણીસો સત્તાવન સસ્તા સ્પુટનિક સેટેલાઇટ લોન્ચ કરી સ્પેસ ટેકનોલોજીમાં જેવી ક્રાંતિ આણી છે, તેવી જ ક્રાંતિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈના લાર્જ લર્નિંગ મોડેલ ક્ષેત્રે ચીનના સ્ટાર્ટઅપ ડીપસીક એ લાવી છે. અમેરિકાના અબજો ડોલરના રોકાણ સામે માત્ર સાઈઠ લાખ ડોલર, ભારતીય ચલણમાં લગભગ બાવન કરોડના રોકાણથી ડીપસીકનું લર્નિંગ મોડેલ અત્યારે વિશ્વમાં સૌથી વધુ વપરાતા ચેટજીપીટી કરતા વધારે શક્તિશાળી, સરળ અને વધારે ઝડપી હોવાનું જાણવા મળી રહ્યું છે. ચીનની આ શોધથી અમેરિકા, એશિયા અને યુરોપમાં એઆઈ માટે સેમિકન્ડક્ટર બનાવતી કંપનીઓના શેરમાં કડાકો બોલી ગયો છે. આ કડાકાના કારણે ટેક કંપનીઓના બજાર મૂલ્યમાં એક લાખ કરોડ ડોલર, એક ટ્રિલિયન ડોલર સાફ થઈ ગયા છે. અમેરિકાનું એક એડવાન્સ ફાઇટર પ્લેન એફ ત્રણ પાંચ મંગળવારે અલાસ્કામાં ક્રેશ થયું છે. પ્લેન ક્રેશ થતા પહેલા પાયલટે પેરાશૂટની મદદથી પોતાનો જીવ બચાવ્યો હતો. અલાસ્કાના એયલસન એરફોર્સ બેઝ પર ટ્રેનિંગ દરમિયાન આ અકસ્માત થયો હતો. દુર્ઘટના બુધવારે ભારતીય સમય અનુસાર સવારે ત્રણ કલાક ઓગણીસ મિનિટ વાગ્યે, મંગળવારે સ્થાનિક સમય અનુસાર બાર કલાક ઓગણપચાસ મિનિટ વાગ્યે થઈ હતી. એરફોર્સની ત્રણસો ચોપનમી ફાઇટર વિંગના કમાન્ડર કર્નલ પોલ ટાઉનસેન્ડે એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે ઉડાન દરમિયાન પાયલટને એરક્રાફ્ટમાં ખામી સર્જાઈ હતી, જેના કારણે લેન્ડિંગ દરમિયાન પ્લેનને અકસ્માત નડ્યો હતો.